મારું નામ પૃથ્વીરાજ હીરાભાઈ ડોડિયા. બનાવમાં એવું હતું કે હું હાજર નહોતો ને અમારા કુટુંબના પણ કોઈ સર્વે નંબર ઘરના કોઈ પણ હાજર નહોતા. અને બપોરે અમારામાં ફોન આવ્યો હતો કે વાડીએ થાંભલો નાખવા અમે આવ્યા છીએ. અમે એમને કીધું કે તમે પહેલાં અમારી યાર ચર્ચા કરી લો અને પછી તમે બીજું જે કામ કરવું હોય એ કરજો, અમે કોઈ હાજર નથી, અમારી ગેરહાજરીમાં કામ ન કરતા. તેમ છતાં એ પોલીસની પૂરેપૂરી પ્રોટેક્શન સાથે અમે કે દાદાગીરી કે ગુંડાગીરી કરી નથી તો પોલીસ શું લેવા લાવી જોઈએ એમને? અહીંયા જતા મને એમ કહેવામાં આવ્યું, તમારી જમીન હોય તોય ભલે, બીજાની જમીન હોય તોય ભલે, ગમે એની જમીન હોય, તમારી એ છે તમારી રીતે વળતર દઈ દઈશું કે જે દેવાનું હોય છે. અને એમ કહીને કે આજે કામ કર્યું હોય ને કાલે કરવાનું હોય, તમારે થતું હોય કરી લેજો. આ રીતની ચોખ્ખી પોલીસની પ્રોટેક્શનમાં દાદાગીરીથી ધમકી દઈને કામ એમણે કરેલું છે. અને અમે એમને કીધું કે અમારી જમીન હોય તો અમને અમારા ભાવ પ્રમાણે વળતર મળવું જોઈએ. તમે કોઈ એ એમ કે અમે કઈ વળતર તમારે લઈ લેવાનું, અમારી જમીનની વેલ્યુએશન એ કરવા વાળા કોણ હે? કલેક્ટર સાહેબ રહ્યા, એ એમની મહેનત મજૂરીથી કલેક્ટર સાહેબ થયા આઈપીએસ. તો અમારા બાપ દાદાની જમીન રહી, અમારા બાપ દાદાને પરસેવાથી થઈ, કલેક્ટર સાહેબના પરસેવાથી નથી થઈ. અને એમ કહી દે કલેક્ટર સાહેબ અમે હુકમ કરી નાખ્યો, કલેક્ટર સાહેબે કીધું હે, તો કલેક્ટર સાહેબ રહ્યા એમનો પરસેવો પાડીને તમ તાર જમીન દે, જમીન કરી નાખે સો વીઘા, અને પછી અહીંયા ગમે એના હુકમથી કે કામ કરવા દે. કલેક્ટર સાહેબ એમના પરસેવાથી બધું કામ સંભાળે, એ બધું સાચું, પણ ખેડૂત એ જમીન એને ઊભી કરી એને ખબર હે. અને અત્યારે જે વળતર આપે તો એ અત્યારને એમ કહે કે અમે અત્યારના જે ભાવ એ પ્રમાણે જોઈને વળતર આપી, તો એ કઈ એક વર્ષનો મામલો એ કઈ ત્રીસ પાંત્રીસ વર્ષ આજીવન લાઈન રહેવાની છે. તો અમારી જમીનની વેલ્યુએશન તો આજીવન ખરાબ થઈ ગઈ ને. અમે એમ કહે કે અત્યારે અમારે વળતર નથી જોતું, પચાસ વર્ષ પછી અમારે આજુબાજુની એરિયામાંથી જમીનનો ભાવ હોય પાંચ કરોડ રૂપિયા હોય ભાવ વીઘાનો, તો પાંચ કરોડ લેખે વળતરી આપશે ત્યારે એ વખતે. તો એ અમારો ટોપિક એ છે કે અમે એમ કહે કે અમે અત્યારના ભાવ પ્રમાણે વળતર દઈ દઈ, પણ અત્યારના ભાવ પ્રમાણે વળતર દે, જમીનની વેલ્યુએશન ડાઉન કરે એનું આ એ થાંભલો રહ્યો પચાસ વર્ષ અહીંયા રહેવાનો, ત્રીસ વર્ષ રહેવાનો, ત્રીસ વર્ષ પછી જમીનનો ભાવ બાર લાખ અત્યારે દે તો બાર લાખ જ છે, એનો ભાવ એક કરોડ નહીં થાય એમ ખાતરી. અને એ એક વખત એમ કે સરકારી કામ છે, તો કલેક્ટર સાહેબ અને સીએમ સાહેબ એમ કહી દે કે આ લાઈન રહી એ સરકાર ઊભી કરે છે, એટલે ટોટલે ટોટલી સરકારનું આમાં હિત છે અને પબ્લિકનું હિત છે. અદાણીનું એક પણ રૂપિયો આમાં કમાવાની નથી, અદાણીની લાઈન નથી. એ જાહેરમાં આખી ગુજરાતની જનતાને સ્ટેટમેન્ટ આપે, લખાણમાં આપે, તો અમારે એક રૂપિયો નથી જોતો, અમે સરકારને દાનમાં દઈ દે અમારી જમીનો, તો અમારે કામ કરવા દેવાનું થાય, એક રૂપિયો નથી જોતો. પણ મેન માંગી એ પ્રાઇવેટ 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 લાઈન ચાલુ થાય અને સરકારી પ્રોટેક્શન લેવામાં આવે અને ખેડૂતને દબાવવામાં આવે. એટલે મેન અમારો ટોપિક એ ત્રીસ વર્ષ પછી ત્રીસ વર્ષ લાઈન રહેવાની છે, તો ત્રીસ વર્ષ પછી અમારા જમીનની વેલ્યુએશન એ નક્કી કરશે કે જનતાને જમીનની વેલ્યુએશન અમારી એ ડાઉન થાય કે ન થાય, પહેલા એ પ્રશ્ન હોય. તો એ એવી છૂટી દઈ દે કે થાંભલો આવે અહીંયા અમે એને એની છૂટી આપી દઈશું, કોઈ પણ જગ્યાએ એને કરી શકો તમે, થાંભલા નીચે તમે બિલ્ડિંગ બાંધી શકો, તો અમારે એક રૂપિયો નથી જોતો.
મેન વસ્તુ આ છે.
આજે તમારી સાથે શું વર્તન કરવામાં આવ્યું હતું?
અમારી સાથે વર્તન કરવામાં આવ્યું એ અમને ખોટા કહે એટલે અમારે કહેવું પડ્યું, અમે ખોટા હોય તો અમે તમતાર કિનારમાં જીવ દઈ દઈ. અમારું નથી પોલીસ સાંભળવા વાળી. એમ કે મામલતદાર સાહેબ પાસે જો, મામલતદાર સાહેબ અમારે સાંભળવા વાળા નથી, બરાબર? અમારે અદાણી વાળા કે એ રીતે હાલવાનું, તો આ અદાણી વાળા કે એ રીતે હાલવું, એના કરતા તો ભગવાન પાસે ન વયા જવું વાળું. આમાં પ્રાઇવેટ કંપની કંપનીના નીચે જીવવું એના કરતા જીવ ટૂંકાઈને ભગવાન પાસે વહી જવું સારું.
મીઠું મીઠું બોલે અને પરાણે રાખી અને પોલીસ હારે લાવી અને અમારે પરાણે સાતમી વચ્ચે થાંભલા ખોડે ને એટલું અમને દુઃખ લાગે છે. અને જીમ જમીન લીધી એને ખબર નથી અને હારે કોટી અંદર લાવી અને પાછા ઉપાડી જ જાય છે. બરોબર.
તમારી શું માંગ છે?
અમારી એને માગ છે કે જેટલી જમીનના ભાવ છે એટલા જમીનના ભાવ એના હપ્તા અમારે ત્રીસ લાખની જમીન છે અને એ અમને ચાર લાખ રૂપિયા દઈને ઊભા રહે અને આખી વાડીની કિંમત ઘટી જાય છે.